વલસાડના પારનેરા ખાતે આવેલ શ્રી કમલેશ્વર મહાદેવ મંદિરમાં શિવ સેવા સમિતિ દ્વારા ભવ્ય રામકથાનું આયોજન. વલસાડના પારનેરામાં આવેલ પ્રાચીન મંદિર શ્રી કમલેશ્વર મહાદેવના પ્રટાંગણમાં શિવ સેવા સમિતિ દ્વારા આજથી એક સપ્તાહ માટે શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું. આ રામકથામાં પારનેરામાં આવેલ પ્રાચીન હનુમાનજી મંદિરેથી પોથી યાત્રા કાઢવામાં આવી હતી. આ પોથી યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભગવાન શ્રી રામના ભજન ધૂન કરતા શ્રી કમલેશ્વર મહાદેવ મંદિરે પહોંચ્યા હતા. ત્યારબાદ ગામના આગેવાનોએ દીપ પ્રાગટ્ય કરી શ્રી રામકથાની શુભ શરૂઆત વક્તા પૂજ્ય શ્રી ભગવતભાઈ જાની દ્વારા કરવામાં આવી. શિવ સેવા સમિતિ, ગામના આગેવાનો તેમજ શ્રી રામકથાના વક્તા પૂજ્ય શ્રી ભગવતભાઈ જાની દ્વારા ખૂબ મોટી સંખ્યામાં લોકોને આ શ્રી રામકથાનું રસપાન કરવા માટે આહવાન કરવામાં આવ્યું.
આજે ભગવાન શ્રી રામની અસીમ કૃપાથી પારનેરા ગામની અંદર કમલેશ્વર મહાદેવ મહાદેવના સાનિધ્યમાં ભગવતી રાજરાજેશ્વરી ત્રિગુણાત્મિકા માં ચામુંડાના તટની પાસે તળેટીની અંદર આજથી વીસ તારીખથી શ્રી રામકથાનું આયોજન થઈ રહ્યું છે. આપ સૌ ભાવિક ભક્તોને વ્યાસપીઠ ઉપરથી હું અરજ કરું છું, આપ સૌ ગ્રામજનો, ભક્તજનો આ કથાને સાંભળવા માટે અવશ્ય પધારજો. ભ્રાતૃપ્રેમ કોને કહેવાય, માતૃપ્રેમ કોને કહેવાય, પિતૃપ્રેમ કોને કહેવાય? અત્યારના આ સમયની અંદર, સાંપ્રત સમયની અંદર રામાયણ અને રામકથા એ આધુનિક કઈ રીતે છે? આ દરેક પ્રશ્નોનું સમાધાન, જીવનની દરેક સમસ્યાનું સમાધાન આપણને કથામાંથી પ્રાપ્ત થાય છે. આપ સૌ આ ચેનલના માધ્યમથી જે કોઈ પણ નિહાળી રહ્યા છો એ બધાને નમ્ર નિવેદન છે, આપ સૌ પણ આ રામકથાની અંદર સહભાગી બનશો એવી શુભેચ્છા સાથે બધાને જય શ્રી રામ.